વડોદરા મહાનગર સેવા સદનમાં વિવિધ વિભાગોમાં કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા કર્મચારીએ કાયમી કરવાની માંગ સાથે આજે ફરી એકવાર મ્યુનિસિપલ કમિશનરની કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. આંદોલનકારીઓમાં એટલો રોષ હતો કે બપોરે જમવા નીકળેલા મ્યુનિસિપલ કમિશનરને આંદોલનકારીઓએ માર્ગ ન આપતા તેમણે ગાડીમાં જ અડધો કલાક બેસી રહેવાની ફરજ પડી. જો કે આખરે તેઓને કારમાંથી ઉતરી ત્રણ કિલોમીટર ચાલીને ઘરે જવાની ફરજ પડી હતી. તો આ અંગે મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે
દર વીકે એક મોરચો આવે છે, સરકારી કામમાં વિક્ષેપ પડે છે, અમારે આ રીતે ચાલીને જવું પડે છે. અમારા કર્મચારી કામ નથી કરી શકતા, અધિકારીઓ કામ કરી શકતા નથી.
આ આંદોલનના પગલે મુખ્ય માર્ગનો વાહન વ્યવહાર ખોરવાયો હતો, જેના કારણે વાહન ચાલકોને હેરાન થવાનો વારો આવ્યો.
કોન્ટ્રાક્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે આજે પુનઃ એકવાર મ્યુનિસિપલ કમિશનરના ગેટ પાસે ધરના કર્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.